પોતાને જે મળે છે બીજાને ન મળવું જોઈએ. આ અદેખાઈને કારણે આખરે ગુરુવર વિશ્વરૂપનો શિરચ્છેદ કર્યો, બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું, ચાર જગ્યાએ વહેંચી દીધું. ભૂમિ અમ્બુદ્રુમ યોષિભ્યશ્ચતુર્ધા વ્યભજદ હરિ, ચાર જગ્યાએ વહેંચી દીધું. ભૂમિ, અંબુ એટલે કે જલ, દ્રુમ એટલે વૃક્ષ અને ચોથું સ્ત્રી. મુનિવર વિશ્વરૂપ એ દિવ્ય વિદ્યા આપી, પણ કૃતજ્ઞતા ન રહી. આપણા જીવનમાં આ જ ખામી છે, આપણે કૃતજ્ઞતા ચૂકી જઈએ છીએ કે કોણે આપણને વિદ્યા આપી, કોને લીધે આપણે સુખી છીએ, કોને લીધે આજે આપણી પાસે આ સુખ સાહેબી વૈભવ છે, એને ભૂલી જઈએ છીએ. એને કોઈ દિવસ એના પ્રત્યે આપણે ગ્રેટફુલનેસ ક્યારેય ફીલ કરતા જ નથી, કૃતજ્ઞ. નો ગ્રેટિટ્યુડ, નો મર્સી. ત્વષ્ટાએ પુત્ર કામેષ્ઠી યજ્ઞ કર્યો, બોલવામાં સહેજ ફરક થઈ ગયો. ઇન્દ્રશત્રો વિવર્ધસ્વ મા ચિરમ જહિ વિદ્વિષમ, બહુવ્રીહી સમાસ થયો. પુત્ર તો પ્રાપ્ત થયો કે ઇન્દ્રનો શત્રુ બને, પણ ઇન્દ્રના હાથે વધ પામે એવો થયો. અને બીજું કોઈ નહીં પણ કોણ થયા? વૃત્રાસુર. યુદ્ધના મેદાનમાં ઊભા છે, પણ દ્રષ્ટિ ક્યાં છે? ભગવાનના ચરણોમાં. આ બાજુ બધા જ એનો વધ કરવા માટે તત્પર છે, આતુર છે, લાલાયિત છે, પણ એમનું તો એક જ જગ્યાએ. આચાર્ય ચરણાને આપણને પુષ્ટિ માર્ગનો પાયો બતાવે છે. આ ચાર જે અહીંયા આપ્યા તે સ્તંભ છે. હરેર્દાસ્યમ પરો ધર્મ, અર્થસ્તુ હરિરેવ હિ કામસ્તુ હરિર્દિદૃક્ષા વૈ. મોક્ષસ્તુ હરિશરણમેવમ હિ. અહમ હરે તવ પાદૈકમૂલ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂયઃ. મન
મનઃ સ્મરેતા સુપતેર્ગુણોસ્તે ગૃણીત્વા કર્મ કરોતુ કાયઃ.
ચાર શ્લોકની અંદર ચાર વસ્તુ આપણને સમજાવી કે આપણા ચાર પુરુષાર્થ આ છે. આ રીતે આપણે જીવીએ તો સાર્થકતા છે, એમાં આનંદ છે, એમાં પ્રેમ છે, એમાં સર્વસ્વ છે.